BN ન્યૂઝના માધ્યમથી સમાચારો પ્રાપ્ત થયા છે. દર્શક મિત્રો, ભરૂચ જિલ્લાનો જંબુસર અને આમોદ તાલુકો અને જંબુસર અને આમોદ તાલુકાને જોડતો બ્રિજ એટલે ઢાઢર નદીનો બ્રિજ. મગરોની નદી કહી શકાય, મગરોનો બ્રિજ કહી શકાય, એવા બ્રિજની સ્થિતિ જેને કહી શકાય કે દયનીય છે. ઉપરથી વાહનો પસાર થાય છે ત્યારે બ્રિજના બે ગાળાને જે જોડતા ગાળા છે એમાં ઊંડા ઊંડા ખાડા પડ્યા છે અને વાહન ચાલકો ઘણા સમયથી પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ સફાળી જાગી છે અને પોતાના નિવેદનો આપી અને જો આ બ્રિજનું સમારકામ કરવામાં નહીં આવે, આ બ્રિજનું રિપેરિંગ કરવામાં નહીં આવે તો ચક્કાજામ કરીને રસ્તા રોકો આંદોલન કરવાની ચીમકી આપી છે. ઘણા સમયથી આ રોડ બિસ્માર છે, ઘણા સમયથી લોકો દયનીય હાલત ભોગવી રહ્યા છે. વહીવટી અધિકારીઓ, રાજકીય નેતાઓ પણ પસાર થાય છે અને લોકોના પેટનું પાણી નથી હાલતું. ત્યારે વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે અને જણાવ્યું છે કે આ બ્રિજને નીચેથી સર્વે કરવામાં આવતા કોઈ નુકસાન છે નહીં. બ્રિજ ઉપરથી એના ગાળામાં ખાડા પડ્યા છે, પરંતુ બ્રિજ ઘણા લાંબો સમય ટકે એવો છે, મજબૂત છે, ઘણા વાહનો પસાર થાય છે, છતાં પણ બ્રિજને કાંઈ થાય એમ નથી. અને આ બ્રિજને રિપેરિંગ કરવાની ને બનાવવાની ફાઇલ ગાંધીનગરમાં સરકારમાં પ્રગતિમાં છે, ત્યારે આ કોંગ્રેસ ચૂંટણીઓ આવી રહી છે એટલા માટે પોતાની સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે જેને કહી શકાય કે આ પ્રકારના આંદોલનો કરવાની ચીમકી આપી રહી છે. વિરોધ કરવો વિરોધ પક્ષ છે, કોંગ્રેસની નીતિ છે, પરંતુ આ બ્રિજનું કામ પ્રગતિમાં છે એટલે ચૂંટણીઓના કારણે કોંગ્રેસ જેને કહી શકાય કે સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનું કામ કરી રહી હોય એવું વિસ્તારના ધારાસભ્યએ જણાવ્યું છે.
જપનભાઈ, આપના માધ્યમથી જંબુસર, આમોદ, ભરૂચની તમામ જનતાને હું જણાવવા માગું છું કે એ રોડની ફાઇલ, એ બ્રિજની ફાઇલ, જંબુસરથી ભરૂચ સુધીનો જે રોડ છે એની ફાઇલ અત્યારે સરકારશ્રીની પ્રગતિમાં છે. સરકારશ્રી એને મંજૂર કરવાની માટે ત્યાં ચાલી રહી છે. અને જે જર્જરિત છે એના માટે પણ મેં અનેકવાર રજૂઆત કરી છે. હું આપને મારા જે રજૂઆત કરેલા લેટરો છે એ પણ હું આપને આપીશ. આજથી 3-4 મહિના પહેલાં પણ મેં એક રજૂઆત કરેલી, જેની અંદર સરકારે પણ ડ્રોન દ્વારા એ બ્રિજનું સર્વે કરવામાં આવ્યું, એની તપાસણી કરવામાં આવી. ત્યારે જે તે સમયના અધિકારીએ પણ જણાવેલું કે બ્રિજ નીચે જોઈએ તો પણ સંપૂર્ણ રીતે બરાબર છે અને કોઈ ઉપર જે ડામરના ખાડા છે એ પડેલા છે, એ ખાડાને પૂરવા માટે પણ રજૂઆત કરી છે. પણ બ્રિજ જૂનો છે પણ સારો છે, વ્યવસ્થિત છે. પણ છતાંય સરકારની અંદર મેં રજૂઆત કરી છે કે આ બ્રિજને પણ નવો બનાવવામાં આવે, જંબુસરથી ભરૂચ સુધીનો રોડને પણ નવીનીકરણ કરી સ્ટ્રેન્થનિંગ અને વાઇન્ડનિંગની પણ આપણે સરકારમાં રજૂઆત કરી છે. તે ટૂંક સમયની અંદર પૂર્ણ થવાનો છે. ખાસ કરીને આપે જે કીધું કે કોંગ્રેસ દ્વારા આંદોલન કરવામાં આવશે, તો એમને ખબર પડી ગઈ છે કે હવે આ રોડ મંજૂર થવાનો છે તો સસ્તી પ્રસિદ્ધિ પ્રાપ્ત કરવા માટે આ લોકોનું એક આયોજન છે, એક ષડયંત્ર છે. પણ છતાં એક વિપક્ષ તરીકેની એ લોકો ભૂમિકા ભજવી રહ્યા છો તો એમને ભજવવી જોઈએ. એ આંદોલન કરશે તો જ થશે એવી શક્યતા નથી. રોડ તો થવાનો જ છે ને બ્રિજ પણ નવો બનવાનો છે. અત્યારે જે કાંઈ ખાડા પડ્યા છે એને પણ પૂરીને વ્યવસ્થિત રીતે અવર જવર શરૂ થાય એવા પણ પ્રયત્નો મેં કર્યા છે. ટૂંક સમયમાં આ કાર્ય પૂર્ણ થશે.
જંબુસર આમોદને જોડતો ઢાઢર નદીનો મુખ્ય બ્રિજ તથા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર ગુજરાતને જોડતો બહુ અગત્યનો બ્રિજ, આ બ્રિજ ઉપર મસ્ત મોટા ખાડા પડ્યા છે. બ્રિજની રેલિંગ છૂટી પડી ગઈ છે, પ્લસ બે જોઈન્ટ છૂટા પડી ગયા છે. તે તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં, સમારકામ કરવામાં આવ્યું નથી. તથા અહીંના સ્થાનિક ધારાસભ્ય તથા સ્થાનિક સંસદ સભ્ય એ બી આ વાતનું કોઈ ધ્યાન દોરતું નથી, કારણ કે ઉપર બી મોત, નીચે બી મોત, નીચે બી મગર છે પાછા. જો અકસ્માત થાય ને નીચે પડે તો મગર મારી નાખે. તો આ તંત્ર દ્વારા દિન 7માં જો આનું કોઈ સમારકામ કરવામાં નહીં આવે તો અમે રસ્તા રોકો, ચક્કાજામનું આંદોલન કરવા તૈયાર છે અને કરીશું.
જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રણા. આજરોજ જંબુસર આમોદને જોડતો ઢાઢર નદીનો બ્રિજ, તેની મુલાકાત લેતા આજે એટલો મોટો ભ્રષ્ટાચાર આંખે વળગીને આવ્યો છે કે જે જોઈન્ટ કરેલા જોઈન્ટ છે એને કંતાનના કોથળોથી પૂરવામાં આવ્યો કે કોઈ મટીરિયલ નથી એમાં નાખ્યું. એ જો આજે પણ એ તો જમ્પિંગ એટલું સખત થાય છે, નીકળી પણ ગયા છે કંતાન ને દેખાય જ છે. ઉપર જ એટલું બધું અકસ્માત થવાનો ભય છે કે જેની કોઈ વાત નહીં. આ તંત્રને વારંવાર રજૂઆત કરેલી છે પણ એનું પેટનું પાણી હલતું નથી. જો આ રિપેરિંગ વહેલી તકે નહીં કરવામાં આવે તો કોઈનો ભોગ લેવાશે, લેવાશે ને લેવાશે, એની મેં કોઈ બે મત છે નહીં. નીચે પણ પાણીમાં મગર છે, ઉપર પણ અકસ્માત થવાનો એટલો જ ભય છે. આજે આ અમારી વેદના એક એવી છે કે આ તંત્ર જાગે અને આનું સમારકામ તાકીદે કરે એવી અમારી માંગણી છે.